અહીંયા ફીંડલા વીંટી રે, તારે તારી દોરી તાણે ને, તારા જેવા ચેટલાય છે. એમ બાપુ મોત ઘણાય નથી કહેતા કે ભાઈ અમારી હારે હાંજે બેઠા હતા ને સવારે વીઆઈ ગયા. બાપુ ઈશ્વરના ખાતાનો આત્મા હોય તો જ એમ જવાય. એમના બધાને સારું જ જોવે છે મોત, એમનામ હારા મોત નથી થતા. રામ મરવાનું છે વાત પાકી છે. પણ હું તો આ સંતો અમુક અમુક ઘણા એવું બધું કહેતા હોય અમને, એમ કે સંતો આટલી બધી ભક્તિ કરે તો અમુક અમુક સંતોને પીડા વેઠવી પડતી હોય, તો એમ કે આટલી બધી ભક્તિ કરે, આટલું બધું માણસને ખવડાવ્યું પીવડાવ્યું, આટલું બધું જ્ઞાન ને ભજન ને બધું કર્યું, તો આમને શું કામ વેઠવું પડ્યું? એટલે હું તો એમ કહું કપાતરના કટકાઓ તમારું વેઠે છે, કારણ કે હજી તમે સમજી જ નથી ગયા. અહીં આવીને આપણે બાપુને કહે બાપુ મારી કેડ દુખે ને ટાંટિયા દુખે ને છોકરાનું હક પણ નથી થતું, પૂંછડું નથી થતું, એ હાટું આ બાવા બન્યા. તમારા કરેલા છે એ તમે આ વાંસો છો. બાપુ અમે માણા દુનિયામાં થઈને આવ્યા છીએ, તમારે કરવાનું શું, અમારી ઓળખાણ માટે શું, એ કોઈ પૂછતું જ નથી. છોકરો આમ ને બૈરું આમ ને એ તો ત્યાં ઊભું કર્યું છે, બાપુ એ ઊભું કર્યું છે. કોને કીધું તો આ બૈરું લઈ આવી? ભગવાને આપ્યું છે. તમે આખું ગામ લઈને ઘોડામાં ચડીને જ્યા હતા. પછી બૈરું એમ કે ઘરમાં વસ્તુ ખૂટી લાવી દેવી પડે, ન હોય તો લાવી દેવી પડે, વ્યાજમાં લાવીને લાવી દેવી પડે. તમે ઊભું કર્યું એમાં બાપુ શું કરે? માણસના અવતારમાં શું આપણે જોવે? સદગુરુ બાપુ સદગુરુ બનાવી અને સદગુરુ પાસે પછી તમે છોકરાની નોકરીઓ ને બૈરું હારું ને છોકરા હારા ને એના હાટું ગુરુ બનાવો છો. પછી સદગુરુ તો બાપુ એક તમે કોઈ પણ પીડા તમે વેઠો વાત કરો એટલે બાપુ તો બરોબર છે કે ઈશ્વર પાસે કંઈક બંદગી કરીને તમારું કંઈક સારું થાય એવું કરે તો એ કર્મ તો બાપુ એને કંઈક ભોગવવું પડે ને. હું તો ના પાડું છું, તમારા કર્મ તમારી પાસે રાખો. એક સદગુરુની કૃપા છે ને તો સદગુરુ તમારા કર્મ કાપવાની શક્તિ મળશે. બાકી એવા કોઈને કર્મ કાપવા, એકવાર તો અહીંયા અમે બેઠા હતા ને ઘણા વર્ષો થયા, એટલે બધા અમુક અમુક કહેતા હતા બાપુ મારે આ તકલીફ છે, મારે આ તકલીફ છે. એક બેન તો કે એ ગામની મને ખબર પણ ન કહેવાય, કોઈને ખરાબ લાગે. એ કે બાપુ કે મારી ભેંસ કે ગમે એવો ખીલો ખોડું ને તો કે કાઢ નાખ. મેં કહું ગાંડા બાવળે બાઈને નો તારી માં કાઢી કે અહીંયા ખીલા ખોડવા આવ્યા. આ માગવાની વસ્તુ છે. તમે વિચાર કરો કે ભેંસ ખીલા કઢવી નાખતી હોય, આવા પીલો રાયર વળગાડો ને, લો એ ડોશી ક્યાં જવાની હતી? પણ તમે જુઓ તો એવું ઊભું કરે ને સંતો પાસેથી. તમે એક બજારમાં નીકળ્યા હોય ને તમને ખબર જ ન હોય કે હું શું વસ્તુ લેવા નીકળ્યો છું, એની જો ખબર જ ન હોય તો વાણિયાની દુકાનમાં બધું હોય, પણ તમારે કહેવું જ પડે ને 2 કિલો ખાંડ જોખી દે. આમની દુકાનમાં બધું છે, પણ તમે આ બાપુ પાસે આવીને એમના બે રહ્યો તો બાપુ કંઈક દેશે, બાપુ કંઈક દેશે, પણ તું લેવા શું આવ્યો છું એ તો કે એ જ ખબર નથી.
એટલે બાપુ શબરીની વેદના છે ને એ તમને મને કંઈક શાન કરે છે કે મારા નાથ તું જો અમને મળી નહીં તો અમારા ગુરુ મહારાજના શબ્દો ઉપર અમને ભરોસો કેમ રહીએ? એટલે છેલ્લી કડીમાં કહે છે કે પેલા આપણા સમયમાં વાણિયા ધિરાણ કરતા, દિવાળી આપણે હિસાબ કરતા, દિવાળી સુધી આપણને બધું ઉધારે આપતા અને દિવાળી આપણે હિસાબ કરવો પડતો અને એનો હિસાબ જો પતે નહીં તો બીજો વાણિયો આપણને આપે નહીં. આવું એક આપણી પરંપરા હતી. અત્યારે તો કાંઈ કોઈ કોઈનો વિશ્વાસ કરતું જ નથી. પહેલા તો બાપુ વર્ષો સુધી વિશ્વાસ હાલતો હતો. એટલે શબરી એની વાત કરે છે કે તું તો અમારો શેઠ છો અને તું જો અમારું આ લેણું તારું મારું છે જો પૂરું ન કરે તો હવે અમારી આંગળી બીજો કોણ પકડે? એટલે કહે છે અમે તારા છે એ આડતિયા ને શેઠ તું છો સાહુકાર, એ તારું લેણું છે ત્યાં લગી એ બીજો ધીર છે નહીં તલવાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. તારું જ્યાં સુધી લેણું છે મારા બાપ, અમે તારી વાંહે આખી જિંદગી કાઢી નાખી અને હવે આ છેલ્લા શ્વાસમાં હવે અમારે ક્યાં જવું? આ વાત બાપુ લક્ષ્મણે સાંભળીને રામભાઈ હળી મારીને કીધું કે મોટા ભાઈ દોડો, મોટા ભાઈ દોડો, ઓલી બાઈના ખોળિયામાંથી જીવ નીકળી જાય. અને અખિલ બ્રહ્માંડના માલિકને ન્યા આવવું પડ્યું. ખોળામાં જીવ લઈ, માથું લઈ અને શબરી બાપુ ત્યાંથી સીતાજીની શોધ કરવા માટેની આખી ડિટેલ રામને ત્યાંથી શબરી આપે છે કે આગળ તમે જાઓ, કિષ્કિંધા આવશે, સુગ્રીવનો તમને ભેટો થશે, હનુમાનજી મળશે, હનુમાનજી તમને મદદ કરશે. આખી ડિટેલ બાપુ આપવા વાળી રામને શબરી હતી બાપુ. આ રામાયણ એવું કહે છે. કહેવાનો મારો અર્થ એ છે, ગુરુ અને શિષ્યના નાતાની જો સમજણ પડતી હોય તો જ મજા છે. હવે એક ફરમાઈશ રતનબેનની સી એક લઈ લો. રતનબેન, કારણ કે રતનબેનને મારા પ્રત્યે ખૂબ ચાહના. એ અમુક અમુક મને એમ કે આ કે આમ કેમ થાય છે? એ બધું થવાનું, આ જીવ છું ત્યાં સુધી આ થવાનું, તમે બહુ ઊંડા ન ઉતરશો. એકવાર નારદ મુનિ વસ્તીમાં વિચરવા માટે નીકળ્યા ભિક્ષાવ્રતિ માટે, અને એક ગામડા ગામમાં ગયા. બાપુ ઉતાવળ નથી ને? હા, શેરાની બાઈ સાહેબ બધા આમ અને એક બીજી વાત કહું, આ બેનું પૈસા પણ ભાઈઓમાંથી એક વિનંતી કરું, થોડો થોડો આપજો. એટલે આવ્યા છે, કોઈ ભાઈએ નથી નાખ્યા એવું નથી કહેતો હું, પણ કદાચ મારું મોઢું આમ છે એટલે મને ન પશુ બધું ધ્યાન રહ્યું હોય, પણ બાકી હોય નાખજો, નાખ્યા હોય ન નાખો તો કાંઈ નહીં. એટલે નારદ મુનિ વસ્તીમાં વિચરવા માટે નીકળ્યા, ભિક્ષાવૃત્તિ કરતા કરતા આવે, એક ગામડા ગામમાં જઈને એક ડેલીએ જઈને કીધું કે ભિક્ષાન દેહી મૈયા, અને એમાંથી એક બેન હુપડું ભરી અને અનાજ લઈને આવે છે અને લ્યો બાપુ એમ કીધું, અને જોડી લંબાવી નારદ મુનિ અને એમાં નાખ્યું અનાજ. સીતારામ, એ અનાજ નાખ્યું ને બાપુએ કીધું કે તારા ભર્યા ભંડાર રાખે, તારા જણ્યા જીવતા રાખે, એમ જણ્યા કીધું ને હાથમાંથી હુપડું પડી ગયું. એટલે બાપુએ કીધું કે જણ્યા જીવતા રાખે એમ કીધું ને તારા હુપડું પડી ગયું. કે ના બાપુ એવું નથી, પણ મને ભગવાને શેર માટીની ખોટ આપી છે, મારે સંતાન નથી. તમે કીધું ને તારા જણ્યા જીવતા રાખે, પણ જણ્યા જ નથી. અને નારદ મુનિને બાપુ હબાકો આવ્યો કે હા હા, હુપડા ભરી ભરીને જે સાધુને અનાજ આપે અને ભગવાનના દરબારમાં ક્યાં તૂટો છે, ખાવા ધાન નથી, આ પાંચ પાંચ ને હાથ હાથ આપ્યા ને આ એક દીકરો ન આપી શકે? એ કે જૈન મારે કૃષ્ણ પરમાત્માને ભગવાનને વઢવું છે કે કેમ તમે આવો અન્યાય કરો છો? એ કૃષ્ણ ભગવાન પાસે જ્યારે નારદ મુનિ આવ્યા એટલે નારદ મુનિ કૃષ્ણ પરમાત્માને કહે છે કે પ્રભુ તમે ક્યાંક ક્યાંક અન્યાય કરતા હોય એવું લાગે છે. કે શું છે? કે બાપુ હું એક ગામમાં ગયો અને ભિક્ષાવૃત્તિ માટે, અને એક બેને મને હુપડું ભરીને અનાજ આપ્યું. હવે નથી ખાવા ધાન નથી, આ દીકરાના ઢગલા કર્યા છે અને આવી બાયું સાધુ સંતોને સન્માન કરે આપે, અને અહીંયા એક પ્રભુ એક દીકરોનો તમે આપ્યો, કો હવાશેર માટીની ખોટ, આટલું તમે ન પૂરું કરી શકો? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે નારદ, તને હજી સાચી વાતની ખબર જ નથી. કે શું? એ કે એના આ જન્મમાં નહીં, હાથ જન્મ સુધી સંતાનનો યોગ નથી. હે, એના હાથ જન્મ સુધી, આ જન્મમાં તો નથી પણ હાથ જન્મ સુધી એને સંતાનનો યોગ નથી. અને એને એમ થયું હારી બહુ કરી, આટલું બધું હું એવું એ બેનનું પાપ હશે, આ દીકરીનું કર્મ શું હશે, હાથ બહુ સુધી. અને બીજી વાર જ્યારે નારદજી બાપુ આવ્યા ને, ફળિયામાં હાથ દીકરા રમતા હતા, એટલે નારદજીને એમ થયું કે આમને તો ભગવાન કહેતા હતા હાથ જન્મ સુધી છે નહીં, એટલે આ છોકરા રહ્યા એ બધા પાડોશીના આજુબાજુના કોકના હોય. એટલે ભિક્ષાન દેવી મૈયા કીધું અને એ દીકરી હુપડું લઈને આવી અને બાપુએ કીધું કે બેન, આ તું પારકાના છોકરાને મોટા કરસ ને ઉછેરસ ને એનું ફળ તને ભગવાન આવતા જન્મમાં ચોક્કસ આપશે.
અને ત્યારે બાપુ એ બેને નારદજીને કીધું, શું કીધું બાપુ? એ કે આ પારકા છોકરાને તું ઉછેરસ ને આનું ફળ તને આવતા જન્મમાં ચોક્કસ મળશે. કે બાપુ આ પારકા નથી, આ હાથે હાથ મારા છે. હે કે હાથે હાથની જણનારી હું જનેતા મારી મારા સાથે છે, હું એ હાથેની માં છું. અને નારદને વાટ્યા હોય લોહીનો કે ભગવાન કે હાથ ભવમાં નથી ને આને કે હાથનો ઢગલો કરી દીધો, હાચું શું આમાં? એ કે ભગવાનનો વારો કાઢવો છે, આવું જૂઠું કહેવા મને શું કામ મોકલ્યો? અને આવ્યા, આવીને પછી કાતો આ તો તન કી જાણે મન કી જાણે જાણે ચિત્ત કી ચોરી, એનેથી શું છુપાવી બાપુ આખા જીવનને હાથમાં એના દોરી. આમ આવ્યા ને નારદજીને આમ કૃષ્ણ ભગવાને જોયું ને એ સમજી ગયા કે હમણાં આવડો વંટોળિયો સડાવશે. એટલે એને આવીને આમ આવ્યા ને તો એ કે પ્રભુ મારે એક તમને પ્રશ્ન કરવાનો છે. કે ભાઈ પ્રશ્ન પ્રશ્ન પછી, પણ મને પેટમાં બહુ દુખે છે, પેલા મારી વાત સાંભળ, હું તારી જ રાહ જોતો, પેટમાં બહુ દુખે છે. વૈદને બોલાવ્યા હતા, વૈદે કીધું કે તું એક માણસનું કાળજું ગોતી આય. એટલે હું તારી રાહ જોતો હતો કે તારા સિવાય કોઈ ન કરીએ કે તું એક માણસનું કાળજું ગોત ગમે ત્યાંથી, મને પીડાથી રહેવાતું નથી. અને ઓલી વાત નારદના મગજમાંથી નીકળી ગઈ ને આવડી આ વાત ફિટ થઈ ગઈ. એ કે એટલી બધી પીડા થાય છે કે હા હું તારી જ વાટ જોતો હતો, જા તું જલ્દી. અને નારદજી બાપુ નીકળ્યા હો, રખડતા રખડતા રાયડું પડે, કોઈની પાસે કાળજું છે, કોઈની પાસે કાળજું છે, અમારો ભગવાન માંદો પડ્યો છે. અને એમાં ગિરનારની તળેટી ઉપર આવ્યા અને એક રૂખડિયો બાવો બાપુ એ એમ કે છે, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા, રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, એવો ગરવાને માથે રે રૂખડિયો જલુડિયો, ગરવાની માથે રે રૂખડિયો જલુડિયો. જેમ જાણું મેં મોરલી માથે નાગજો, જેમ જાણું મેં મોરલીની માથે ઓલો નાગજો, આવો ગરવાને માથે રે રૂખડીયો જળુમિયો, ખડવાવા તો અળવો અળવો હાલજો. આવો ગરવાની માથે રે રૂખડીયો જળુમિયો, આવો ગરવાની માથે રે રૂખડીયો જળુમિયો. જય હો. જેમ જળું મેં, એ તાલી તો પાડો, તાલી તો પાડો. એમ જેમ જળું મેં ઓલા કુવાની માથે કોજો, ઓ જેમ જળું મેં કુવાની માથે ઓલો કોજો, આવો ગરવાની માથે રે રૂખડીયો જળુમિયો, ખડવા તો અળવો અળવો હાલજો. રૂખડ બાવા, રૂખડ બાવા, રૂખડ બાવા તો અળવો અળવો હાલજો. આવો ગરવાની માત રે રૂખડીયો જળુમિયો. જેમ જોડું મેં ઓલો ધરતી માથે આપજો, જેમ જળું મેં, જેમ જળું મેં ઓલો ધરતી માથે આપજો, એવો ગરવાની માથે રે રૂખડીયો જળુમિયો. આવો રૂખડ બાવા તું અળવો અળવો હાલજો, રૂખડ બાવા તું અળવો અળવો હાલજો. આવો ગરી માથે રે ઘડીયો જણુમિયો. જેમ જોડું મેં ઓલા રાધા માથે કાનજો, જેમ જણું મેં, જેમ જોડું મેં ઓલા રાધા માથે કાનજો, આવો ગરવાની માથે રે રૂખડીયો જણુમિયો જેહો. ખડમાં તો અળવો અળવો હાલજો રૂખડ બાવા, એ અળવો અળવો હાલજો, એવો ગરવાની માથે રે ઘડિયો જણુમિયો, ગરવાની માથે રે રૂખડિયો જણુમિયો, ઘડિયો જણુમિયો. રાડું પાડતો પાડતો નારદ નીકળ્યો ગિરનારની તળેટીમાં. કાળજું છે કોઈની પાસે, કાળજું છે કોઈની પાસે, અમારો ભગવાન બીમાર પડ્યો ને એક રૂખડિયો બાવો આમ બેઠેલો અને કીધું કે એ બાપુ આયા આયા, હું રાડું પાડો? એ કે ભાઈ અમારો ભગવાન બીમાર પડ્યો છે અને વૈદે કીધું છે કે માણાનું કાળજું હોય ને તો મટે, એટલે માણાનું કાળજું લેવા નીકળ્યો છું. તો કે ભગવાન બીમાર પડ્યો છે? કે હા. કે માણાનું કાળજું જોવે છે? કે હા. સરી છે તમારી પાસે? કોકના કાળજા કાઢવા વાળા તો સરીઓ હારે જ રાખે, એ ન કાઢીએ કે બીજાના કાઢે. એ કે હા સરી તો છે. એ કે લાવો. એ સરી બાપુ હાથમાં લઈને ભાસ લઈને મારીને કાળજું કાઢીને નારદને આપ્યું, હાલ્યો લઈ જાઓ અને ભગવાનને કહેજો એક કાળજેથી મટે તો ભલે ને, જો ઝાઝા જોઈએ તો કાલે આવજો, ખટારો કયો તો ખટારો ભરી દેશું. ઈ આપણો ગિરનાર. કાયા જેની કુબડી પડસન જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. એવા બાવલિયા બાપુ ગિરનારમાં પડ્યા છે. અને કાળજું હાથમાં, એક હાથમાં કાળજું ને એક હાથમાં કટારના નારદજી આવ્યા અને આ ઊભી ઊભી હવેલીમાં આવ્યા હોય, સામે કૃષ્ણ પરમાત્મા બેઠેલા. અને આમ નારદ આમ જોયું ને કૃષ્ણ ભગવાન એમ આને મારા દીકરે કોકને ગુડી નાખ્યો, લોહી ટપકતું આવે, હાથમાં કાળજું ને એક હાથમાં શરીર. અહીંયા આવ્યા, લ્યો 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 પ્રભુ આ કાળજું લઈ આવે, લો કાળજું લઈ આવે. તો કે પણ હવે જરૂર નથી, મને મજા આવી છે, મટી ગયું.
હે કે મટી ગયું કે કાળજું મળ્યું? એ કે તો તમારે વાતો કરવી, જાવ તો ખબર પડે. ઘણા નથી કહેતા રામ ટેકરી હતા, અમે જેટલું બધું કર્યું છે તો તમે અહીંયા આવો તો તમને ખબર પડે. એટલે કોઈએ કાંઈ નથી કર્યું, એ તમારા હાટું કર્યું છે. બાકી જેટલાય ખોટો વજન લઈ લઈને ફરે. એ કે તમારે હુકમ કરવા છે, આ જોવે છે, આ જોવે છે, કેટલું રખડ્યો ત્યાં માન માન મેળ પડ્યો. કે ક્યાંય ગયો તો? એ કે ગિરનારની ભવનાથની તળેટીમાં ગયો, અહીંયા રાડ્યું પાડી પાડીને થઈ ગયો. તો કે કેવી રીતે આપ્યું? એ કે એક બાવો બેઠો હતો, એને કીધું. એ કે શું જોઈએ છે? એટલે મેં કીધું માણાનું કાળજું જોઈએ છે. તો કે એને આપ્યું? તો કે આ કે કેવી રીતે આપ્યું? એ કે સરી તો મારી પાસે હતી જ તે. એ કે સરી મારીને કાળજું કાઢ્યું? તો કે હા. એ કે સરી મારીને કાળજા કાઢી દે ને, એ ધારે તો હાથ દીકરા લઈ જાય, નકર તારું કાળજું ક્યાં બહાર કેમ જેવું તું. આ વાત છે. કહેવાનો મારો મિનિંગ છે કે જે ત્યાગે છે ને એનું આગે છે. જેટલું તમે જાતું કરો ને એટલું મારો નાથ તમને આપે. આ રામાયણ ને મહાભારત છે ને, રામાયણ શું કહે છે કે જે તારું તારું એને હું કે તારું છું, અને મારું મારું કરે એને હું મારું છું. આ રામાયણ ને મહાભારત તમને મને એક રસ્તો બતાવ્યો છે. કેવા ભાઈ હોય, કેવા માવતર હોય, કેવી દીકરી હોય, કેવી પત્ની હોય, કેવા ભાઈબંધ હોય. આ જોવું હોય તો કે રામાયણમાં જોવું, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવું. એ જ વાત છે ને. પણ જનેતા જેની બાપુ માં એવી હોય એના સંતાન એવા હોય. મહાભારતનું એક પાત્ર તમને એક નાની એવી વાત કરી દઉં. ભીષ્મ બાપુ ગંગાનો પુત્ર, અખિલ બ્રહ્માંડના માલિકને જો પ્રતિજ્ઞા તોડાવે તો એ દીકરો કેવો હોય ને એની જનેતા કેવી હોય. હું તો આ બેનું માવડી બેઠા એટલે ખાસ સલામ કરીને કહું, અમુક મારી વાત કડવી લાગે તો માફ કરજો, પણ બાપુ ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હાજ સુધી દાખલા આપો, હવાર સુધી આપો. પછી દીકરી બાપુ એની મર્યાદા મૂકી દે તો હવે કાંઈ રહે નહીં. એક લખવું હોય તો લખી લેજો. શક્તિ છો તમે, ધારો ને તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે, પણ તમે ફેશનમાં દીવ ઉઠાડ્યું એમાં તમે ભૂલી ગયા તમે કોણ છો. દેહના પ્રદર્શન હોય માવડીઓ, મારી બહેનો, દીકરીઓ, હું તમને સલામ કરીને કહું છું, તમે વાપરો, ખાઓ, પીઓ, મોજ કરો, બાકી દેહના પ્રદર્શન ન હોય. આ રામાયણનો એક તમને દાખલો આપું. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? સીતાજીની એક દ્રષ્ટિ રાવણ માથે પડે ને, રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ સીતાજીએ આપણને આજની આ ભારતની દીકરીઓને બાપુ એક રસ્તો બતાવ્યો છે કે જે કીધું ન કરે ને, જે લક્ષ્મણ રેખા ટપી જાય ને, એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપ હોય, દીકરી હોય, માં હોય, પત્ની હોય કે ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે.
કે સીતાજી એટલે એક આગની, એક મિથિલા નરેશની દીકરી, અગ્નિનો ગોળો હતો, ગોળો. રાવણની કોઈ તાકાત નહોતી કે સીતાજી સામે લાંબો હાથ કરી શકે. પણ એ કેડો આપણને બતાવ્યો. એ જ ભીષ્મ બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં 18 દિવસનું યુદ્ધ હાલ્યું ને, તેથી દુર્યોધને ભીષ્મને કીધું કે તમારા પેટમાં મેલ કેટલો છે કે અર્જુનને મારવો એ તમારા ડાબા હાથનો ખેલ, તમે મારા પક્ષમાં છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, અને અર્જુનને તમે એક મારી ના શકો, પેટમાં કેટલું પાપ છે એમ કીધું ને, રૂવાડા ઊભા થઈ ગયા ઓ ભીષ્મને કે આ મને શું માનતો હશે. અને બાપુ તેદી આખી દુનિયામાં કોઈ એવી શક્તિ નહોતી કે ભીષ્મની સામે કોઈ ઊભો રહી શકે. અને એ વખતે ભીષ્મએ કીધું કે કાલના યુદ્ધમાં તું જોજે શું પરિણામ આવે છે, પાંડવોને રહેવા ન દઉં. અને હામ હામાં બે આવીને ઊભા રહ્યા ને કુરુક્ષેત્રના મેદાનમાં, તેથી ભીષ્મ કૃષ્ણ પરમાત્માને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, પણ મને ખબર છે કે આમાં કોણ જીતવાનું છે, કોણ હારવાનું છે, પણ દુર્યોધનનો સેનાપતિ બન્યા વગર મારે છૂટકો નથી, એનું અનાજ મેં ખાધું છે. તો કૃષ્ણ ના પાડે છે કે ના, હું હથિયાર નથી ઉપાડવાનો, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, મારે હથિયાર નથી ઉપાડવાના. અને ભીષ્મ વિચાર કરે કે બીક તારી એકની જ લાગે છે, બાકી આમાંથી કોઈની તાકાત છે કે મને કોઈ હરાવી શકે? એ હામ આમાં ચોથા દિવસનું યુદ્ધ છે. હામ આમાં રથ આવ્યો ને, હુર નારાયણ આમ કોર કાઢી ભલું હોઈ ગયા ભાણ ભાણ લતુહારા ભામણા જીયાના મરડ લગ બાણ એ રાખજે કસબ રાવો જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. હામ હામાં રથ આવ્યા અને બાપુ હથિયારની બાકા છીક મડીને બોલવા. અર્જુનને કીધું કૃષ્ણે કે હવે આ માર બાણ. તો કે પણ આ કાકા ને બાપા ને ભાઈઓનામાં કોને મારો? એ કે ગાંડો થામાં ગાંડો, આ બધા મરેલા છે, તાર નથી મારવાના, એ મરેલા છે ને આ હગું અત્યારે અહીં ન કઢાય. તમે ને હું આપણે હગા છીએ, પણ કેટલા સુધીના હગા છો એ તમે મને કયો. તમારે ને મારે શું નાતો છે? કાંઈ છે જ નહીં. આ ભેગા બેઠા છે એટલો જ નાતો છે, બાકી કાંઈ નથી. અર્જુન ના પાડે છે અને કૃષ્ણ વિચાર કરે કે હારો અત્યારે આ મોટી મોટી વાર્તાઓ કરે છે કે આ કાકા ને બાપા ને આ બધા સામે મારવા બાજવા ઊભા છે. ઈ કે હથિયાર ઉપાડ. ઈ કે પણ મારી આમાં જીગર જ નથી હાલતી. કૃષ્ણ પરમાત્મા મૂંઝાણા. ઈ કે જો હું હથિયાર ઉપાડું તો મારી પ્રતિજ્ઞાનું શું, અને ન ઉપાડું તો મારા પક્ષનું શું? અને ભીષ્મ પિતા બાપુ વિચાર કરે છે કે તમે બે જણા ઘડીક વાત કરો ને તો હમણાં દડે રમે એવું કહી નાખું. એવો બાપુ ભીષ્મ. અને પછી બાપુ કૃષ્ણ પરમાત્માને હથિયાર ઉપાડવા પડ્યા ને કીધું, ભીષ્મએ તરત મૂકી દીધા. કાં કહેતો હતો ને હથિયાર ન ઉપડો, ઉપડાવ્યા ને કે ભાઈડે. ઈ ભીષ્મ જ્યારે બાપુ એને કીધું કે પાંડવોને રહેવા ન દઉં, અને હાજે બાપુ કૃષ્ણ પરમાત્માને એમ થયું કે દાદાએ આવું કીધું છે, કાલનું શું પરિણામ આવે એ કાંઈ નક્કી નહીં. અને રાતના સમયે બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા વાંહે હાથ રાખી અને રખડે છે કે કાલનો નિર્ણય મારે શું લેવો? દાદાએ કીધું છે કાલ પાંડવોને રહેવા ન દો. એમાં એક બાઈ કુરુક્ષેત્રના મેદાનમાં રાતે એમને જોવા મળે છે કૃષ્ણ પરમાત્માને. ત્યાં જાય છે કે અત્યારે આ બૈરું કોણ? ત્યાં જઈને કીધું કે માં કોણ છો? સફેદ વસ્ત્ર પહેરેલી બાપુ જોગમાયા ઊભી થઈને કહે છે, હું ગંગાની માં, ગંગા છું, ભીષ્મની માં છું. કે માં તમે અત્યારે અહીંયા? એ કે કાલ મારો દીકરો અહીંયા પડવાનો છે મેદાનમાં, એને કાંટા ને કાંકરા ન વાગે એટલે હું આવી છું. કૃષ્ણ પરમાત્માને એમ થયું, ભીષ્મ કહે છે કાલ પાંડવોને રહેવા ન દઉં, માં કહે છે કાંઈ મારો દીકરો પડવાનો છે, આમાં સાચું શું? ભગવાનને જે કુંડાળામાં નાખી દે બાપુ, એની શક્તિ શું હોઈ શકે, એની જનેતા કેવી છે? અને રાતે સાવણીમાં આવી અને અર્જુનને જગાડી અને કૃષ્ણ પરમાત્મા કહે છે કે કાલ તમારે યુદ્ધમાં શિખંડીની આગેવાની રાખવાની. અર્જુન કે અમે બંગડીયું પહેરી છે, શિખંડીની આગેવાની રાખી. એ કે ભાઈ હું કહું એ કહીને ઓલો કોઈને જીવવા નહીં દે, ભાઈ હું કહું એ કરજો તમારે જીતવું હોય તો. એ હવારમાં હામામાં રથ આવ્યા ને શિખંડીની આગેવાની જોઈને અને ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા માયક આંગળા ભેગા આગળ રાખીને મારી હારે બાજવા આવો છો. હથિયાર મૂક્યા અને કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે હવે બાણ માર. કે એમને તો હથિયાર મૂકી દીધા. એ કે મૂકી દીધા એટલે જ કહું છું, નકર તમારી એકની તાકાત નથી કે આને તમે પહોંચી શકો. એ રૂએ રૂએ બાણ મારે અને ભીષ્મ પડ્યા. ત્યાં કૃષ્ણ અને અર્જુન બે ગયા અને ત્યાં પાછી બાપુ માં પ્રગટ થઈ ગંગા. ધગેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્માની સામે જોયું કે મધુસૂદન, મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો ને, પણ શિખંડીને આગળ રાખ્યો, શિખંડીની જગ્યાએ કદાચ તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત હોય છે. બાપુ કેવી માં છે. એટલે મારે કહેવું પડે કે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા ઓથલ હોય. તમે આ બેનો દીકરીઓ છે ને, તમે ધારો તો આજે બાપુ ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતીન પાનબાઈ જેવી દીકરીઓ થાય.